વાત કરીએ શક્તિ વાવાઝોડાને લઈને રાહતના સમાચાર છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી આપી. શક્તિ વાવાઝોડું હવે ધીમું પડશે. અંબાલાલ પટેલે આ વાત કરી છે. સાત ઓક્ટોબર સુધીમાં હજી દરિયો રફ રહેશે. ધીમે ધીમે વાવાઝોડાની ગતિ એંશી કિલોમીટરની આસપાસ જોવા મળશે. શક્તિ યુટર્ન લેતા દરિયામાં સમાઈ જશે. અંબાલાલ પટેલે આ વાત કરી.
વાવાઝોડાની ક્રમશઃ સ્પીડ ઘટી જશે. આજ લગભગ બાણું ત્રાણું કિલોમીટર પર અવરથી ધીરે ધીરે નેવું કિલોમીટર, એંસી કિલોમીટરની ઝડપ ઝડપના પવનો થવાની શક્યતા રહેશે. અને જેમ જેમ વાવાઝોડું ઓમાનથી યુટર્ન લઈને gujarat તરફ આવવાની શક્યતા રહેશે, કાં તો દરિયા કાં તો દરિયામાં સમાઈ જાય અથવા તો લગભગ સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવતા ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવાની શક્યતા રહેશે. હજુ એક બે દિવસ દરિયો રેફ રફ રહેવાની શક્યતા રહેશે. વાવાઝોડાની પાછલી અસરના કારણે અને ઉત્તર ભારતમાં રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તેમજ બંગાળ ઉપસાગરના તારીખ ચારથી આઠમાં બંગાળના ઉપસાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વાવાઝોડાની અસરના કારણે ખેડૂતો માટે કંઈક સારા સમાચાર તો કંઈક માઠા સમાચાર કહી શકાય. કેટલાક પાકમાં અત્યારે વરસાદની જરૂર છે અને ઘણા પાકમાં અત્યારે મગફળી વગેરે કાઢેલી હોય તો ત્યાંને હરકત આવી શકવાની શક્યતા રહે છે. એટલે આ વાવાઝોડાનું મોકણ તો ધીરે ધીરે ઓછું થતું જણાય છે. વાવાઝોડાની અસરના કારણે અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શરૂઆત તો લગભગ થઈ ગઈ છે અને હજુ રહેશે, પરંતુ એકસો વીસ ડિગ્રી આ વાવાઝોડું વળાંક લેશે ઓમાન તરફથી અને ધીરે ધીરે ઉત્તર પૂર્વ તરફ ઉત્તર પૂર્વ ભાગ તરફ આવશે. જેમ જેમ નજીક આવતું જશે તેમ તેમ તેની સ્પીડ ઘટીને ચાલીસ કિલોમીટરની થઈ જવાની શક્યતા રહેશે. પરંતુ આ વાવાઝોડાની ખાસ અસર તો દરિયા કિનારે પવનનું જોર રહી શકે એ છે, એટલે ખાસ કરીને તેની અસર તો ઝાડ ઉપર કે વીજળીના થાંભલા ઉપર થતી હોય છે. એટલે હવે ધીરે ધીરે આ ગતિ ઘટતી જશે અને કંઈક રાહત થતી જણાશે, પરંતુ તેના કારણે લગભગ ગુજરાતના ભાગોમાં વરસાદ તો થવાની શક્યતા છે.